હેલો એવરીવન, નમસ્કાર. સાંજ પડ્યું અને આ બીજું ટ્વીટ આવી ગયું કે ભાઈ બીટગાર્ડની સારી લાયકાતની જે પરીક્ષા છે એ પાંચ, છ, સાત અને આઠ ઓક્ટોબરના રોજ યોજવામાં આવશે. સમજો કે આ લાઈન છે એ સાચી પડે ને તો ગુજરાતની જનતા અને ગુજરાતના જે કંઈ ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે એ સૌથી મોટા મોટા મૂર્ખ છે, અને એની સાથે સાથે આ જે આયોજન કરશે એ વ્યક્તિઓ અને જે તે સંસ્થા પણ સૌથી મોટા મોટી મૂર્ખ હશે. એટલે એવું થાય તો આપણે ધારણા મૂકીએ છીએ, કારણ કે સાહેબે મૂક્યું છે એટલે જસ્ટ એના ઉપર આપણે ડિબેટ તો કરી શકીએ છીએ કે ભાઈ અત્યાર સુધી ચોમાસું ચાલતું જ હતું, બરાબર, અને અત્યારે ફૂલ ચોમાસું ચાલે છે, બરાબર. કોઈ એવો જિલ્લો ગુજરાતનો બાકી નથી કે જ્યાં અત્યારે વરસાદ ન હોય, અને અત્યારે તો પહેલાં ગ્રાઉન્ડ જ રેડી નથી, બરાબર. આપણી પાસે અત્યારે આજે સત્યાવીસ તારીખ છે, સત્યાવીસ તારીખથી આપણે પાંચ તારીખે ગણીએ એટલે બીજી ત્રીજી તારીખે આપણી પાસે છે ને એ ગ્રાઉન્ડ ટકાટક હોવું જોઈએ. પણ અત્યારે મને પોસિબિલિટી લાગતી નથી, કારણ કે અત્યારે બધે જ ખૂબ સારો એવો વરસાદ છે, એટલે અત્યારે ગ્રાઉન્ડ પણ રેડી કરી ન શકાય, બરાબર. અને જો આવા સિઝનમાં પણ જો ગ્રાઉન્ડ લેવું જ તું, બરાબર છે, તો ચોમાસામાં તમે ગમે ત્યારે લઈ શકત, કારણ કે એસએસસી જીડીનું પણ ગ્રાઉન્ડ લેવાનું જ છે અને લેવાય જ છે, આર્મીનું ગ્રાઉન્ડ પણ લેવાનું જ છે અને એનું સિલેક્શન પણ આવી જ ગયું છે, બરાબર. તો અત્યાર સુધી તમે શું કરતા હતા એના ઉપર ઘણા બધા ક્વેશ્ચન્સ છે એ ઊભા થાય છે કે ભાઈ તમારે જો વરસાદમાં જ તે ગ્રાઉન્ડ લેવું હતું તો પછી ખોટા ખેલ કરવાની જરૂર કોઈ હતી નહીં, બરાબર. એટલે કહેવાનું એટલું જ છે કે મતલબ <clears throat> વાતે વાતે વાતો આખી ફરતી જાય છે કે મુળુભાઈ બેરા છે એ એવું કહે છે કે ભાઈ ચોમાસું પત્તાની સાથે જ તે આપણે છે એ ફોરેસ્ટ ફિઝિકલ લેવા માટે અમે લોકો રેડી છીએ. હજી ચોમાસું પત્યું નથી, કારણ કે આ દિવસોમાં જ તે ફૂલ વરસાદની આગાહી છે, બરાબર. અને એની સાથે સાથે આવા ટ્વીટ બધા શું કે આવવા માંડ્યા છે. જો આવું થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નથી એમ, કારણ કે વરસાદ ગયો નથી, વરસાદ વહી જાય પછી હું કે છોકરાઓને તમે કહો કે ભાઈ દોડી નાખો તો દોડી જાય, બરાબર. હવે આ દસ પંદર દિવસથી તો હું સતત કંઈક વરસાદ જેવું વાતાવરણ છે, એટલે છોકરાઓને કંઈ શું કહે કે એવી કંઈ ખાસી એવી પ્રેક્ટિસ થઈ પણ ન હોય ને અત્યારે ગ્રાઉન્ડ શું કહે કે દોડવા લાયક નથી, છોકરા કદાચ દોડતા હોય તો એ રોડ ઉપર દોડતા હશે, બરાબર. એટલે જંગલ ખાતાની ભરતી છે, સાવ શું કહે કે જંગલી જેવું મને એવું મને એવું લાગે છે કે શું કહેવાય કે બિહેવ ન કરવું જોઈએ, બરાબર. ચલો એ તો પણ હજી ફાઇનલ ટ્વીટ અથવા તો જે કંઈ ફાઇનલ નોટિફિકેશન આવ્યું નથી એટલે ચિંતાનો કોઈ વિષય નથી, પણ સમજો કે ફાઇનલ આવું નોટિફિકેશન આવે તો જે તે વ્યક્તિ છે એ ખૂબ મોટો મૂર્ખ હશે તો જ તેણે આવું ડિસિઝન આપ્યું હોય, બાકી ક્યારે આવું પોસિબલ નથી. હું તમને એક કમ્પેરિઝન થોડું ઘણું આપું કે ભાઈ આપણા જે પાડોશી રાજ્યો છે ને એ તમે મહારાષ્ટ્ર લઈ લો કે તે પછી તમે મતલબ મધ્યપ્રદેશ લઈ લો, બરાબર. એમાં forest guard માટે જે રિક્રુટમેન્ટ થાય છે ને એ એમાં લગભગ ક્રાઇટેરિયા સેમ આપણે છે ને એવા જ તે ક્રાઇટેરિયા છે. એમાં એક વર્ષમાં ભરતી પડે અને એ જ વર્તે છે, એ ભરતી મતલબ એ જ વર્ષે છે એનું રિક્રુટમેન્ટ થઈ જાય, બરાબર. અને તો વિચાર કરો આપણે એનાથી મતલબ શું કે આગળ છીએ, આપણે એના કરતાં શું કે સારું એવું પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવીએ છીએ, પીએમ આપણા રાજ્યના છે, બરાબર, ગૃહમંત્રી આપણા રાજ્યના છે, છતાં પણ એકને એક ભરતી છે એ ત્રણ ત્રણ ચાર ચાર વર્ષે પૂરી થાય છે. એટલે જે તે વ્યક્તિનું તમે કરિયર છે ને એ બરબાદ કરી નાખો છો એમ, કારણ કે યુવા પેઢી છે એ આવા લપ હું કે સોલ્વ કરવામાંથી તે અધર નથી આવતી. પછી કે હવે હું કે છોકરાઓ નકરા હું કે મોબાઈલ જોઈ રાખે છે. સાહેબ, તમે કરો છો બીજું હું, બરાબર? ક્વેશ્ચન ઘણા બધા થાય છે, ઘણું બધું બોલવું છે, બટ કહેવાય ને કે ભાઈ હવે સમય મળશે તમને પણ ક્યારેક મોઢે કહેશું. ચલો, જોઈએ છીએ આગળ આ બધું શું થાય છે અને કેવી રીતે શું કે આ ગ્રાઉન્ડનું પ્લાનિંગ થાય છે. ચલો, મળે છે નેક્સ્ટ વિડીયોમાં.